સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને અભણ માણસો ખબર પડતી નથી એવી કાંઈ.
જોતા જ લાગતું નથી અભણ હોય એવું.
એમ તો ભણેલા ને પુરવાડે દઉં.
એ પવન બહુ ઝાઝો આવે છે બા.
આવે.
પાંચ સા જાય
5 આવે ઉથલના 10.
10 સા દેખાડું કઈ રીતે દવા સારતા હતા એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈને બપોરે વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે અને અત્યારે હું છું મારા મામાની વાડીએ. એવો મસ્ત મસ્ત મધરો મધરો ઠંડો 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 પવન આવે છે. મારા મમ્મીની આજે વાડીએ આવ્યા હતા, ખડ લેવાનું ને એવું બધું હતું એટલા માટે આવ્યા હતા. અને આજ બધાને વાડીએ જ બપોરા કરવાના છે. બાજરાના રોટલા, મઠનું શાક, ભીંડાનું શાક, તળેલા મરચાં, આથણું અને ઠંડી ઠંડી છાશ. એવી મજા આવે વાડિયા જમવાની, કઈ વાત પૂછોમાં. હાસુ ને માસી?
હા,
હું બોલતો તો તમને પાણી નથી આવી ગયું ને? ભૂખ લાગી એટલે છે?
ના ના,
ભૂખ નથી લાગી?
તો અત્યારે એમ તો કે મારો મોબાઈલ એ પડી ગયો.
લાવો લ્યો માસી મોબાઈલ તો જો.
મારો મોબાઈલ કેવો મસ્તીનો છે, આવો મોબાઈલ કોઈ હશે નહીં,
આવો ન હોય હો.
આવો ન હોય.
હવે બધા ટચિંગ ફોન રાખે, તમે રાખતા હોય તો.
પણ એ મને આવડતું નથી આવો અંગૂઠા વાળો. અને અભણ માણસો ખબર પડતી નથી એવી કાંઈ.
જોતા જ લાગતું નથી અભણ હોય એવું.
એમ તો ભણેલા ને પુરવાડે દઉં એવું છે. પણ આજ વાડીની તો ખૂબ મોજ મજા છે અને બહુ સરસ ગમે છે વાડીએ.
હા,
અને તમે અમારો વિડીયો જે જોતા હોય એ અમારી વાડીએ આવો તો તમને મજા આવશે.
હમણાં બધા વાડીનો નજારો બતાવું. મામાની વાડી કેવા જલસા છે.
કેવા જલસા છે એ બાજરાના રોટલા અને ડુંગળી અને એ આંબાની ડાળે હિંચકો અને મારી વાડીના શેઢે લીલો ઝીંઝવો, વાડીને વાળું ફૂલ્યો અને તમારી બનાવવું સાય.
હા, અને
આવો તમે એકવાર અમારી વાડી.
અને આવો પવન વાતો હોય ને કેવી મજા આવે ખાવાની
હા, કેવી મજા આવે, આમ એમ થાય ઓર મજા આવે છે. આવી તો એસી ટૂંકું પડે.
તો. અને એમાંય પાછળ વરસાદ ચડ્યો જ છે માસી, જોવું ઉપર વાદળો.
વરસાદ તો આવવાનો જ છે, સમય એનો છે એટલે હવે આવશે.
હા, અને વાડીએ તો જો બધી બાજુ ઘેરાઈ ગયું છે. પવન તો જો ચાલુ થઈ ગયો છે. મારો અવાજ ક્લિયર કદાચ આવતો હોય કે ન આવતો હોય. મારા મમ્મી બેઠા બેઠા અહીંયા ખડ લેશે. હે પવન બહુ ઝાઝો આવે છે બા. હા, તમારો અવાજ હરખો નહીં સંભળાતો હોય, પવન આગા પાછો થઈ જાય છે.
કારણ કે આજ મારા મમ્મી ત્યાં આવ્યા હતા વાડીએ, તો મને કે તું બપોરા કરવા વાડીએ વી આવજે મામાને વાડીએ. તો મેં કાંઈ વાંધો નહીં, ચલો મામાને વાડીએ વી આવી. અને મામાની વાડીએ આમ જો ભેંસ ને એવું બધું છે હો, વાત પૂછોમાં. તો ચલો ત્યાં જઈને જ મુલાકાત કરીશું. આ છે ભેંસનો ફરજો. અહીંયા ભેંસ જો અહીંયા રાતે બાંધી હોય અને પછી વાહરી પછી બહાર લઈ લે. એક પાડી છે, ઓલી બાજુની ભેંસ છે, પણ બે મારે છે એટલે હું આઘો ઊભો છું. નકામું જો શીંગડું બીંગડું અડાડે અને ન કરતા કાંઈક વાગી જાહે, તો એની કરતાં આપણે આઘું રહેવું જ સારું. અને આ ફરજો હતો ભેંસુનો. અને આ સાઈડ બધાને બેહવાનું ને એવું બધું છે. સનેડો જો અહીંયા વાડિયા પડ્યો છે. અને મામી હવે તૈયારી કરે છે રોટલા કરવાની. રોટલા બાકી છે અને શાક તો હું ઘરેથી અત્યારે લઈને આવ્યો હતો. પણ આ પવનમાં તમે શું રોટલા કરશો?
તાર મામાએ જો આજ તો દવા છાંટી. પાંચ સા જાય ને પાંચ સા આવે.
પાંચ સા જાય?
પાંચ આવે, ઉથલના 10.
10 સા. દેખાડું કઈ રીતે દવા છાંટતા હતા એમ. કારણ કે દવા છે ને સનેડે છાંટતા હતા અને વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે. પછી હું તમને બધા નિરાતે બતાવીશ, જો આ વરસાદ ચાલુ થઈ ગયો છે. છોકરા એટલે હિસકા.
હા, જો આ
તો બધા એક છોકરાને હારે હું હોય કે એક હિસકામાં થોડું હુવરાવાય.
આ પંથુડીનો, આ કોળીના વાળો પીયુડીનો અને ઓલો હિસકો ઈ પ્રતીકનો.
છે. છે.
પ્રતીક હિસકે, બેનકુ હિસકે.
હા.
અને ચાર ઓશિકા નાખે.
ચાર ઓશિકા.
ચાર ઓશિકાનો હિસકો કરે આમ. સુઈ જાય. એટલે તે હું ઉતારશો તે?
વરસાદ આવ્યો તો વયો ગયો છે. હવે નીંદાય કે ન નીંદાય કોને ખબર. તમને બધાને એમ થતું હશે ને કે આ વાડીએ ગયો તો અને વાડીએ કીધું કે હમણાં બધું દવા છાંટવાનું ને કઈ રીતે દવા છાંટી ને એ બધું બતાવશે, પણ વરસાદે પોરો જ ન દીધો. વાડીઓના વિસ્તારમાં વરસાદ ખૂબ જ હતો અને ગામમાં થોડોક ઓછો હતો. એટલે પછી જેમ તેમ બધા બપોરા કર્યા. તાપે એક તો થતો નહોતો, એટલે રોટલા કરવાના બાકી હતા. જો કે મારા મામી બધી તૈયારી કરતા કા વરસાદ આવી ગયો. તે પછી જેમ તેમ પછી રોટલા કર્યા ને બધા ખાધું. પછી હું ભાઈ પલળતો પલળતો વળી પાછો ગામમાં આવ્યો. વળી પાછો કોરો થઈને પાછો દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દીધું. અને અત્યારે થઈ ગયો છે વાળુનો સમય. તો તમારે બધાને જોવું હશે કે અમારા ઘરે આજે વાળુમાં શું બન્યું છે, તો ચલો બતાવી દઉં. તો બધા જાતા નહીં કેવું, બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં બધાય. નાસ્તો મારા મમ્મીએ, અરે વાહ, વઘારેલા ભાત બનાવ્યા છે, એટલે કે વઘારેલી ખીચડી બનાવી છે અને શીંગના દાણા છે. ખાટી છે સાસ? લે પણ.
હા, હા.
સાલો બ્લોગ કૂતરા તગડે છે.
એ વાંસળી ચડી ગઈ.
હજી બેઠી છે?
હા.
અરે રે.
હૈડા હટ હટ હુડા હટ હટ હુડા. તો હજી જાતી જ નથી, તો તપકાય નહીં, એનો આંખ્યું તપકાય. હેડ લે લે, હવે ગઈ. આવું કામકાજ છે અમારા ગામડામાં તો અત્યારે આવું કંઈક હોય છે, બરાબર ને મમ્મી? એ એ આ
પાપડ નથી ડબલામાં?
પાપડ કોના ખબર, હવાઈ ગયા હશે હવે.
પેકિંગમાં ન હોય.
આ
હા.
છે તો ખરા, ખખડે જ છે કાક. તો ચલો વાળું કરવા બેસી જઈએ.
પાપડ કાંઈ આવવાના.
ઠીક, તો ચલો વાળું કરવા બેસી જઈ. તો હું પણ નિરાતે વાળું કરી લઉં. અને અત્યારે આ વાળુનો સમય થઈ ગયો છે અને વાળુમાં શું છે એ તો તમને બધાને કહી જ દીધું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો અને હા, નવા આવ્યો ને વ્લોગમાં એ બધા સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, તો બાય. હું દીધું કીધું હમણાં તે હમણાં કાંઈક બોલ્યો ને તું.
હું
બાઈ ઉપાડે તો બાઈ.
બધા બાઈ જ ઉપાડે ફોન, મારે બાઈ ઉપાડે તો એમે વહી આવ્યા.
એ વાત એ હાશી હો.
ઘાસતી હોય.
કા હસ્તી ઉપાડે, કા હું ઉપાડું, કા તાર ભાભી ઉપાડે.
હા, એ વાત એ હાશી.
હા. અને બેહવા જાવું છે, મેં સતીશની ઘેરે જાવ મેં કીધું.
કારણ કે તમને બધાને ખબર જ હતી કે 2 દિવસ પહેલા મેં કીધું હતું કે અમારા નાઇટમાં એક દાદા પાસે થયા છે, એટલે કે અમારે એને હું હરણમાં ગયો હતો, એટલા માટે કાલે બેહવા જવાનું નહોતું, એટલે મેં કીધું આજ બેહવા જઈ આવી. તો મારે દીદુ કહું કે પરવીનભાઈ કહું?
મામા કે ને.
મામા હે ના.
મારો મિત્ર કેમ ખાલી.
હા, બસ એમ ભાઈબંધ આવ્યો છે એટલે મેં કીધું હું દીદુ બે બે આવી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
રેખાભાઈ રોજ જોવે છે તે કે દીદુ અહીંયા આવ્યો છે.
હા, તું બોલ તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
ઊભો રહીશ કે ઊભો રાખ ઘડીક તારો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
એના દાંત આવે બા તમને. સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. નહીં આવડે ઘડીક.
કાંઈ વાંધો નહીં, તમે બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
તાર મમ્મી બોલે.